મિત્રો, હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે દેશની અંદર સનાતન ધર્મનો પ્રચાર થઈ રહ્યો છે. આપણા દેશની અંદર ભગવાન શ્રીરામનો જયનાદ આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, હાલમાં આપણે ધર્મ, આપણી સંસ્કૃતિ એના વિશે આપણે વાત કરીએ તો એકલધામ વાગડની અંદર મોટું ધામ છે અને એના આપણે યોગી આપણે દેવનાથ બાપુની વાત કરીએ તો હંમેશા એમના આપણે વક્તવ્યો જોતા હોઈએ છીએ કે આપણે સનાતન ધર્મ વિશે આપણે કેવી રીતે આપણા ધર્મનો પ્રચાર પ્રસાર થાય, આપણો ધર્મ મજબૂત બને એ માટેના યોગી દેવનાથ બાપુ આગળ આવતા હોય છે. હંમેશા ગૌ હત્યા થતી હોય, લવ જેહાદ, એના વિશે બાપુ ખુલીને વાત કરતા હોય છે. ત્યારે એમની સાથે આજે આપણે કચ્છ ભૂમિ ચેનલ ઉપર મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. તો હું આપની સાથે છું પરેશ જોશી, કચ્છ ભૂમિ ચેનલ. બાપુ, સૌપ્રથમ આપના ચરણોમાં વંદન.
જય શ્રી રામ.
જય શ્રી રામ બાપુ, આદેશ. બાપુ, સનાતન ધર્મની અંદર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એક નવો યુગ આવ્યો છે. જ્યારથી આપણા દેશની અંદર જોઈ રહ્યા છીએ કે મોદી સાહેબનું શાસન આવ્યું છે, યુપીમાં યોગીજીનું શાસન, અનેરો માહોલ અત્યારે શ્રીરામનો જોવા મળી રહ્યો છે. બાપુ, શું કહેશો?
હંમેશા માટે આપે જોયું હશે કે જેવો રાજા હોય છે એવી એની પછી પ્રજાની પણ ભાવના થઈ જતી હોય છે. તો આપણે 2014 પછી એક શાસનમાં બધો પરિવર્તન આવ્યો અને શાસનમાં પરિવર્તન આવ્યો તો સાથે સાથે લોકોની જો એક ભાવનાઓ છે એમાં પણ પરિવર્તન આવ્યું, જો લોકોના મન છે એની અંદર પણ પરિવર્તન આવ્યું. એટલે 2014 પછી અને 2014 પહેલાં આપે જોયું તો એક દેશ ઓલી અવસ્થામાં જતો રહ્યો હતો. લોકો દેશના એકદમ નિરાશ થઈ ગયા છે, થઈ ગયેલા. એમ લાગ્યું કે હવે પાછા આપણે ઊભા નહીં થઈ ગયા. એમ કેમ એક લોક વ્યક્તિ જેમ ગરીબ હોય અને એની એક એનો મન પડી જતો હોય છે, એવી રીતે આખો નાખો દેશ એવી અવસ્થામાં જતો રહ્યો હતો. અને 2014 પછી જેમ સરકાર બની અને સરકાર એક કે જે સનાતનથી પ્રેમ કરતી હોય, જે રાષ્ટ્રથી પ્રેમ કરે, રાષ્ટ્રવાદી. મારો માનવું છે કે રાષ્ટ્ર સર્વોપરી જે લઈને હાલે છે ને, કેમ કે રાષ્ટ્રનો હોય તો ધર્મ રહેશે, રાષ્ટ્ર રહેશે ધર્મ રહેશે ને ધર્મ રહેશે તો આપણે રહીશું. અગર રાષ્ટ્રનો કોઈ અસ્તિત્વ નથી તો મારા ધર્મનું શું અસ્તિત્વ? અને મારા જે ધર્મનો કોઈ અસ્તિત્વ ન તો હું પણ નહીં જોઈએ. તો 2014 પછી રાષ્ટ્રવાદી અને સનાતન ધર્મને સમજવાવાળી, સદા સનાતન ધર્મને માનવાવાળી સરકાર આવી છે.
પછી આખો ને આખો પરિવર્તન આવ્યો છે. અને એના પછી આપ જુઓ છો કે 500 વર્ષથી લંબિત પ્રભુ શ્રી રામનું મંદિર, એ 500 વર્ષ યુદ્ધની અંદર ઓછામાં ઓછા 3થી 4 લાખ બલિદાન અપાણા છે, તો બી મંદિર બનતો નહોતો. અને જ્યારે 2014 પછી આ સનાતની સરકાર આવી, રાષ્ટ્રવાદી સરકાર આવી અને એણે પ્રભુ શ્રી રામનો દેશ ભારત અને એને અંદર પ્રભુ શ્રી રામને પ્રતિષ્ઠા કર્યો, મંદિર બન્યો અને પ્રતિષ્ઠા થઈ ગઈ છે. અને એટલે લોકોને અંદર એક વિશ્વાસ વધ્યો છે. ભારતના દેશની અંદર લોકોને સનાતન પ્રત્યે વિશ્વાસ તો વધ્યો છે, સાથે સાથે આખા વિશ્વની અંદર આજે સનાતનને લોકો જોતા થઈ ગયા છે, સનાતનને સ્વીકારતા થઈ ગયા છે, સનાતન પ્રત્યે એમનું આકર્ષણ વધી ગયો છે. એટલે ચોક્કસ મારો માનવું છે કે 2014 જ્યારે પછી સરકાર આવી અને પછી જે આખો નાખો એક સનાતનને લઈને એક જો પરિવર્તન આવ્યો એ અદ્ભુત આવ્યો છે.
બાપુ, ક્યાંક ને ક્યાંક ગૌ હત્યા થતી હોય છે, લવ જેહાદની જે ઘટનાઓ બનતી હોય છે આપણા દેશની અંદર, એ દુઃખદ વાત કહી શકીએ આપણે. બાપુ, હિન્દુ રાષ્ટ્ર બને આપણો દેશ અને ગૌ માતાને આપણે રાષ્ટ્રમાતા જાહેર કરીએ એવો આપણો ખાસ એક સૌનો હોય છે કે આ વિષય ઉપર સરકાર આગળ વધે એ માટે આપ શું કહેશો?
આપણે જોઈએ છીએ કે ઇસ્લામિક દેશ કેટલા છે? ઓછામાં ઓછા 57થી 60 દેશ છે. ક્રિશ્ચિયન કેટલા દેશો છે? 100 ને આજુબાજુમાં ક્રિશ્ચિયન રાષ્ટ્રો છે. તો હિન્દુ રાષ્ટ્ર કયો? અગર હિન્દુઓને કોઈ ભી તકલીફ પડે છે તો હિન્દુ ક્યાં જવાના છે? આ દેશને અંદર, ભારત દેશને અંદર હર હંમેશા સનાતનીઓનો દેશ રહ્યો છે, હિન્દુઓનો દેશ રહ્યો છે. અને અત્યારે સનાતનીઓ માંગ કરી રહ્યા છે, રાષ્ટ્રવાદીઓ હિન્દુ રાષ્ટ્રની માંગ કરી રહ્યા છે. એનું કારણ એ છે કે આ સનાતનનો દેશ છે, સનાતનીઓનો દેશ છે, એટલા માટે હિન્દુ રાષ્ટ્ર બનવો જોઈએ. અને મારો માનવું છે સરકારે પણ સમય આવતા ચોક્કસ એને ધ્યાનમાં લેશે એનેમાં. અને આપણે સરકાર તો કરવાની, પણ સાથે સાથે આપણે સનાતનીઓનો બધાનો દાયિત્વ બને છે કે આપણે એક એવો માહોલ તૈયાર કરીએ અને ભારત દેશને હિન્દુ રાષ્ટ્ર, ભારત હિન્દુ રાષ્ટ્ર છે, ખાલી નામકરણ કરવાનું છે, બીજો કંઈ કરવાનો નથી. અને એવો જ પણ નથી કે આ દેશની અંદર મુસ્લિમ રહે છે, ભારત હિન્દુ રાષ્ટ્ર બનશે એને ક્યાં ભાગી જવું પડે, કોઈને ક્યાં ભાગી જવું નહીં પડે, પણ કેવલ ને કેવલ એનો નામકરણ કરવો છે. અને એ માહોલ આપણે બધાને જ સાથે મળીને તૈયાર કરવો પડશે. જેટલો આપણે જલ્દી સારો માહોલ તૈયાર કરીશું તો ચોક્કસ જલ્દી જલ્દી ભારત છે હિન્દુ રાષ્ટ્ર બની જાવો. આપે કહીજો લવ જિહાદનો બહુ મોટો આ દેશની અંદર સડો છે. ધડલ્લેથી ધર્મ પરિવર્તન થઈ રહ્યા છે, લવ જેહાદ થઈ છે, આ એક બહુ મોટી મુહિમ ચાલી રહી છે. હું તો હર હંમેશા કહું છું, બીજા જો ઇસ્લામિક દેશો છે એનાથી મોટા મોટા ફંડ આવતા હોય છે અને એ ફંડને માધ્યમથી હિન્દુઓની દીકરીઓને ફોસલાવી અને ભોળાવીને લઈ જાય છે અને પછી એનો ધર્મ પરિવર્તન કરી દે છે, અથવા તો પછી ધર્મ પરિવર્તન કર્યા પછી કોઈ બીજે દેશોમાં મૂકી દે છે, પછી એને સાથે રેપ કરે છે અથવા તો એને કાપી અને સૂટકેસમાં ભરી દેવામાં આવે છે. આ દેશને માટે બહુ મોટો એક સડો છે અને એને જ કાઢવો જરૂરી છે અને આ બધો એને ઉપર વિચાર કરવો જરૂરી છે. એને કેવી રીતે આપણે સમાપ્ત કરવો, બધાને એને ઉપર ચિંતન કરવું જરૂર છે. એ દેશને માટે બહુ એક મોટો મુદ્દો કહેવાય, જલવંત મુદ્દો કહેવાય અને એ હિન્દુઓ માટે એક દુઃખદ મુદ્દો છે. એનો પણ નિરાકરણ લાવવો સાથે જરૂરી છે. આપણે વાત કરી ગાય માતાની, ગાવો વિશ્વ માતરમ. ગાય ખાલી ભારત નહીં, આખે વિશ્વ માટે ગાય મા છે અને વિશેષ કરીને સનાતન ધર્મની અંદર ગાયનો બહુ એક મોટો દરજ્જો છે. ગાય એક પૂજનીય છે. તો આપ સનાતનીઓ બધી ગાયને એક મા તરીકે માનતા હોય છે. એટલે આપે જોયું હશે ઘણા બધા રાજ્યોમાં ગાયને લઈ અને ખાસ મહારાષ્ટ્રમાં એક રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, ગુજરાત છે, રાજસ્થાન છે, એવા ઘણા બધા તો ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યો છે, એમાં ગાયોને સબસિડી છે કે ગાયનું કેવી રીતે સંવર્ધન થાય, ગાયને આપણે કેવી રીતે બચાવીએ, એને ઉપર બહુ મોટું કામ ચાલી રહ્યો છે. વિશ્વાસ સાથે કહું છું, આશા છે કે આવતા સમયે મને લાગે છે ગાય ભારત માતાનો રાષ્ટ્રીય માતા બને એવી હું પણ લાગણી વ્યક્ત કરું છું અને આશા પણ છે થશે.
બાપુ, ખાસ આપ ખુલીને વાત કરતા હો છો હિન્દુ ધર્મ વિશે, સનાતન ધર્મ વિશે. ઘણીવાર આપને ધમકીઓ પણ મળે છે. ધર્મનો આપ પ્રચાર પ્રસાર કરતા હો છો તો ધમકીઓ મળતી હોય છે, તો એ વિશે શું કહેશો?
મારો ધર્મ મારા માટે સર્વોપરી છે. મારા ધર્મ એ મારા માટે કલ્યાણકારી છે. હું કોઈના બીજાના ધર્મને સ્વીકારી ના શકું, કેમ કે બીજા ધર્મો જો બોલે છે, બીજા ધર્મો જો કહે છે કે આ ધરતી ઉપર એને જ જીવવાનો છે કે અમારે જે ધર્મને માને છે એને જ જીવવાનો અધિકાર છે, એ ભાઈ કેવો ધર્મ છે? તમારા ધર્મને જે માને છે એને જ જીવવાનો અધિકાર છે, અન્યને નહીં. એવો અમે કોઈ ધર્મને માનતા નથી. અમારો સનાતન ધર્મ છે, આખે વિશ્વની મંગળ કામના કરતો હોય છે, આખે વિશ્વને પરિવાર માનતો હોય છે, એ સનાતન છે, એટલે અમે ગૌરવ લઈ શકીએ. અરે તમારા તો વાડા કહેવાય, તમે તો એક વાડા બાંધો, બીજે જીવને જીવવા નથી દેતા, તમે બીજે જીવની મંગળ કામનાઓ નથી કરતા, એને તમે બીજે જીવને જોઈ શકતા નથી. અરે એ કેવો? આ ભારત દેશ છે, ભારત દેશની અંદર સનાતન ધર્મ છે, આ સનાતનીઓનો દેશ છે. સનાતનને જો માને છે અને સનાતન આગળ ચાલે છે. બીજા ધર્મ લાવીને દુનિયાથી અમારા ઉપર થોપવાની કોઈ કોશિશ કરે છે, એ કોઈ દિવસ નહીં ચલાવીએ. એટલે અમારો સનાતન હંમેશા અમારો સર્વોપરી રહ્યો છે અને રહેવાનો છે.
બાપુ, દેશમાં વાર તહેવારો હિન્દુઓના જ્યારે હોય છે ત્યારે કાંકરી ચાળો થતો હોય છે, પોલીસ ઉપર પણ પથ્થરમારો થતો હોય છે. યુપીમાં આપણે યોગી શાસન આવ્યું એના પાછળ કડક પગલાં પણ લેવાઈ રહ્યા છે, તો ગુજરાતમાં પણ આવી પરિસ્થિતિ ઊભી થાય છે, તો આ માહોલ વિશે આપ શું કહેશો?
આપે ઉત્તર પ્રદેશની વાત કરી. ઉત્તર પ્રદેશ એક એવો ખૂંખાર રાજ્ય હતો એક ટાઈમનો, એટલા બધો ગુંડાગર્દી હતી અને ખાસ કરીને હિન્દુ તહેવારો ત્યાં ઉજવવા હોય ને તો બહુ મુશ્કેલી પડતી હતી હિન્દુઓને. અને બધા મોટા મોટા ડોન માફિયા, ભૂમાફિયા એવા બધા લોકો યોગીજી આયા અને દુનિયાને બતાવ્યો. પહેલે લોકો કહેતા કે આ સાધુ શું એક મંદિર ચલાવી શકે, બીજો કાંઈ ન કરી શકે, એક મઠ સાચવી શકે, બીજો નહીં કરી શકે. પણ યોગીજી આવે બતાવી દીધો કે યોગી મઠ ચલાવી શકે અને પણ દેશને પણ ચલાવી શકે અને દેશને કેવી રીતે ચલાવી શકે એ દુનિયા સામે પ્રમાણ ઊભો કર્યો છે. એ ઉત્તર પ્રદેશની અંદર કોઈ લોકો જવા તૈયાર નતા, જે ગુંડાઓનો પ્રદેશ આખો નાખો થઈ ગયો હતો. આખે ભારતને અંદર પ્રદેશને એ પ્રદેશના લોકો બીજે પ્રદેશ જતા હતા, ખરાબ દૃષ્ટિએ જોતા હતા. એ આજે યોગીજીએ જે ગુંડા હતા જેને જ્યાં પહોંચાડવા હતા ત્યાં પહોંચાડી દીધા છે. ત્યાં પર કાયદાનો રાજ આવી ગયો છે, કાનૂનનો રાજ આવી ગયો છે, ભૂમાફિયાઓને સાઈડ કરી દીધા છે. આજે ઉત્તર પ્રદેશની જે જે કાર થઈ રહી છે તો યોગીજી બતાવી દીધો છે કે યોગી એક શું કરી શકે છે અને યોગી અગર દેશને ચલાવે તો કેવી રીતે ચલાવે છે, એ બધા પ્રમાણ સામે આવ્યા છે. એટલા માટે ગુજરાતમાં અમુક જગ્યાએ આપ જોયો હશે કે આપણે એવા તહેવાર આવતા કાંકરી ચાળા થતા હોય છે. અને મને લાગે છે અત્યારે ગુજરાતની અંદર આપણે ઘણી બધા જોયો હશે, જેમ દ્વારકા છે, અન્ય એવા ઘણી જગ્યાએ જો ગેરકાયદેસર દબાણ કરી બેઠા હતા અને જ્યારે આવો કોઈ આપણો તહેવાર આવે ત્યારે એને ઉપર કાંકરી ચાલુ કરતા હતા, એના બધાના જ ઘર તોડી દેવામાં આવ્યા છે, ડિમોલેશન બધો જ કરી દેવામાં આવ્યું છે. આગે પણ વિશ્વાસ સાથે કહું છું, કોઈ એવો કરશે તો પણ એને જ્યાં પહોંચાડવાનો છે ત્યાં સરકાર પહોંચાડી દેશે.
બાપુ, બીજી આપણે વાત કરીએ તો આ કચ્છ જિલ્લો એ સંવેદનશીલ જિલ્લો છે, તો આપણો આ વિસ્તાર છે વાગડ, આપણે અત્યારે એકલ માતાજીના ધામમાં આપણે બેઠા છીએ, બાજુમાં જ પાકિસ્તાનનો એરિયા આવેલો છે, આ સંવેદન વિસ્તાર છે, તો આ વિશે શું કહેશો આપ?
ચોક્કસ આપે વાતે મુદ્દો બહુ સારો લીધો. કચ્છ એક સંવેદનશીલ જિલ્લો છે, એમાં ખાસ કરીને પશ્ચિમ જિલ્લો કચ્છ પશ્ચિમને કેવો અંદર આપે અત્યારે મીડિયા અંદર વાંચ્યો હશે. થોડા દિવસ પહેલા જ મેં આપ ઇન્ડિયા એવો કરીને કોઈ છે ન્યૂઝ, એનો મેં આખો નાખો લેખ જોયો. પશ્ચિમ કચ્છના અંદર કેટલા બધા ગામો હિન્દુ વિહોણા થઈ ગયા છે. હિન્દુ બાહુલ્ય જે ગામ હતા, હિન્દુ બહુમતી ધરાવતા ગામો હતા, એ ગામ બધા ખાલી થઈ ગયા છે. ત્યાંથી હિન્દુ બધા પલાયન કરી ગયા છે, ત્યાંથી હિન્દુ મૂકીને જતા રહ્યા છે. એ ચિંતાનો વિષય છે. અને કચ્છ એક એવો સંવેદનશીલ જિલ્લો છે કે અગર આપણે એનાથી જરા પણ ધ્યાન હટાવશો તો બહુ મોટો નુકસાન ઝેલવું પડશે. એટલે હું હંમેશા માટે કહું છું શાસન પ્રશાસનને કે કચ્છ એક સંવેદનશીલ જિલ્લો છે, તમે એને હલકાઈમાં ન લેતા. અને હું દુઃખ સાથે મારે કહેવું પડે છે કે આજે પશ્ચિમ કચ્છમાંથી હિન્દુ પલાયન કરી રહ્યો છે, હિન્દુ ત્યાંથી નીકળી રહ્યો છે. અને તમે સમજી શકો છો કે જ્યારે હિન્દુ ત્યાંથી નીકળી જતો હોય છે, જેવી રીતે કાશ્મીરની અંદર હિન્દુઓ કાશ્મીર અંદર નીકળ્યા તો ત્યાં આતંકવાદ ઊભો થયો. તો આ ચિંતા થાય છે કે અગર હિન્દુ પશ્ચિમ કચ્છમાંથી નીકળી જશે ને ત્યાં એ કોઈ આતંકવાદ એવો ન ઊભો થાય એની ચિંતા થાય છે. એટલે સંવેદનશીલ જિલ્લો છે ચોક્કસ. શાસન પ્રશાસનને હંમેશા કહેતો આવ્યો છું, આજે પણ આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે એના ઉપર ધ્યાન આપવું જરૂરી છે, નહીં તો પછી અફસોસ સિવાય આપણને કંઈ નહીં મળે. સમય છે, જાગવો જરૂરી છે.
બાપુ, અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ. સનાતન ધર્મ ઉપર બાપુ અમુક પ્રહાર ટિપ્પણીઓ થતી હોય છે. આપણા ધર્મના જે ભગવાન શ્રીરામ છે, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન જલારામ, તો આ બધો આપણે એક બાજુ આપણે સનાતન ધર્મ આપણો મજબૂત બને અને બીજી બાજુ આવા જે ટિપ્પણીજનક જે ઉચ્ચારણો થતા હોય છે, તો એના વિશે શું કહેશો?
ચોક્કસ ઘરના ભેદી લંકા ઢાહે એ આપણે કહેવત તો સાંભળી છે. એ બહુ મોટી ચિંતાની વિષય છે કે સનાતનની અંદર લોકો બેઠા અને અમુક લોકો જો સનાતન ઉપર ટીકા ટિપ્પણી કરતા હોય છે, એ ચિંતાની વાત છે. અને આપને માધ્યમ કહું છું, ટાઈમ છે, સુધરી જાઓ, નહીં તો સનાતન ઉપર કોઈ બી જેણે પહાર કરવાનો પ્રયાસ કર્યો છે, ઘણા બધા એવા આક્રમણ થયા, સનાતન એને પ્રસ્ત કર્યા છે, સનાતનને મટાડવાનો જેને પ્રયાસ કર્યો છે એ પોતે મટી ગયા છે. તો આપને માધ્યમ કહું છું કે અત્યારે સમય છે, સુધરી જાઓ, નહીં તો પછી અગર જ્યારે લોકો ઉપડી પડશે, અગર લોકોની ભાવનાને ઠેસ પહોંચશે કે અમારે સનાતન ધર્મની અંદર છેડા કરવાનો બહુ મોટો પ્રયાસ થઈ રહ્યો છે, પછી સાહેબ તમને પણ ક્યાં ઊભાની જગ્યા નહીં મળે. એટલા માટે સમય છે અને રિટર્ન ઘરે આવતા છો, તમે અમારા ભાઈ છો.
બાપુ, આ એકલધામ માતાજી અહીંયા બિરાજમાન છે, આ જગ્યા વિશે પણ આપ ઇતિહાસ જણાવશો અને આગામી સમયમાં ભવ્ય મેળાનું આયોજન પણ થવાનું છે, તો સૌને આપણા જે સનાતનીઓ છે એમને આમંત્રણ પણ આપશો.
ચોક્કસ, કચ્છની પૂર્વ રણકાંધીએ મા એકલના બેસણા છે. આમ તો દર પૂનમે અહીંયા વાગડ ઉત્સવ અમે ઘણા ટાઈમથી ઉજવી રહ્યા છે. દર પૂનમે 10,000 લોકો અહીંયા એકત્રિત થતા હોય છે, પણ આ વિશેષ ચૈત્રી પૂનમ છે, માતાજીનો મેળો ભરાતો હોય છે, હજારો લોકો આવતા હોય છે, મહાપ્રસાદ હોય છે, અલગ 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 સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે, સંતવાણીઓ હોય છે. એટલે મા એકલનો આ ધર્મનો મેળો છે. એટલે આ ધર્મને મેળાના બધે જ સર્વે સનાતનીઓને હું આપને માધ્યમથી હાર્દિક આમંત્રિત કરું છું કે આવો અને મા ભગવતીનો મેળો માણવો, મા ભગવતીના દર્શન કરો, મા ભગવતીના આશીર્વાદ લ્યો અને કચ્છની અને અમારી પૂર્વ કચ્છની જો વાગડની સંસ્કૃતિ છે એને માણો. આપ બધાને હું ખૂબ ખૂબ હાર્દિક સનાતનીઓને પાઠવું છું, આમંત્રણ પાઠવું છું.
બાપુ, આ એકલ માતાજીના ધામમાં શું વિશેષતા છે? અહીંયા ગૌશાળા, અન્નક્ષેત્ર, બીજું શું શું છે?
ચોક્કસ, મા ભગવતીની અસીમ કૃપા છે કે અહીંયા આપે જોવો છો આ પરિસર છે, પરિસરની અંદર અમારે અન્નક્ષેત્ર ચાલતો હોય છે. કોઈ બી વ્યક્તિ આવે અહીંયા ગમે તે ટાઈમે માને સાનિધ્યમાં પ્રસાદ મળે છે. 250થી 300 અમારી પાસે ગૌ માતા છે, ગૌ માતાનું પાલન પોષણ થાય છે. જે માતાજી અહીંયા ગાયોનું દૂધ છે અહીંયા લોકો માટે જ વપરાવવામાં આવે છે. અને આપણે જોઈશું અમે બીજી નાની મોટી અહીંયા એક્ટિવિટી આશ્રમમાં થતી હોય છે.
બાપુ, અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ, દર્શક મિત્રોને આપ શું સંદેશો આપશો?
દર્શક મિત્રોને આપને એટલો સંદેશો ચોક્કસ આપવા માંગુ છું. રાષ્ટ્ર છે તો આપણે છીએ ને આપણે રાષ્ટ્ર છે તો ધર્મ છે ને ધર્મ છે તો આપણે છીએ. એટલે રાષ્ટ્રને સર્વોપરી રાખીને આગળ વધવાનો, પછી આપણો ધર્મ છે, આપણે ધર્મને આગળ રાખીને વધવાનો, ભગવાનમાં શ્રદ્ધા રાખવાની, ભગવાન આપણે સાથે છે, કોઈ દી જીવનની અંદર કોઈ નિરાશા નહીં લાવવાની. દુનિયાની અંદર, વિશ્વની અંદર મા ભારતીનો અને સનાતન ધર્મની કેવી રીતે જય જયકાર થાય એવી રીતે આપણે બધા એ રસ્તે ઉપર ચાલીએ અને એવો કામ કરીએ કે દુનિયા આપણને જોતી રહી જાય. તો આવો હું બધા જ આપના દરેક દર્શક મિત્રોને હું એક સમજો કે સંદેશ આપું છું, એક ભલામણ કરું છું કે આપણે આપણો સનાતન ધર્મના રાષ્ટ્રને આગળ લઈને વધીએ તો આપણો વિશ્વની અંદર જય જયકાર થવાનો છે.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે યોગી દેવનાથ બાપુ. આપણો દેશ હિન્દુ રાષ્ટ્ર બને, આપણા દેશમાં ગૌ હત્યા ન થાય અને લવ જેહાદ મુક્ત આપણું રાષ્ટ્ર બને એ માટેના એમના પ્રયાસો છે. તો દર્શક મિત્રો, આપને આ ઇન્ટરવ્યૂ કેવો લાગ્યો ચોક્કસ આપના પ્રતિભાવો જણાવશો. બાપુ, જય શ્રી રામ, આપના ચરણોમાં વંદન, આદેશ. અને દર્શક મિત્રો, આપના નજરમાં કોઈ પણ આપણા ધર્મના અનુયાયી હોય કે આપના કોઈ નજરમાં હોય તો ચોક્કસ અમને જાણ કરશો, અમે એમના ઇન્ટરવ્યૂ લેશું. પરેશ જોશી, કચ્છ ભૂમિ, એકલધામ, ભરૂડિયા.